હું ધોરણ બાર આર્ટ્સમાં અભ્યાસ કરું છું. હું શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય RAJKOT માં અભ્યાસ કરું છું. પત્ર દર વર્ષે છેલ્લા સાત વર્ષથી આ મોકલવામાં આવે છે. રાખડીઓ પોતાના બોર્ડર ઉપર જે સૈનિકો છે તેમને છેલ્લા સાત વર્ષથી મોકલવામાં આવે છે અને આ રીતે એને સંદેશો મોકલવામાં આવે છે કે દર વર્ષે આ જે મોકલીએ છીએ તેમાં એને પ્રાઉડ ફીલ, અમને ખૂબ જ પ્રાઉડ ફીલ થાય છે એમને સંદેશો મોકલીએ કે આમ તો અમે એને સૈનિકો ભાઈઓને બધા તો મળી તો નથી શકતા, પરંતુ અમે આ સંદેશા દ્વારા તેમની અમારી લાગણીઓ વ્યક્ત કરીએ છીએ. જે સરહદ ઉપર જવાનો છે એમના માટે હું કહીશ કે પોતાનો જીવ જોખમમાં ખેડીને અહીંયા તે અમારી રક્ષાઓ કરે છે, એના માટે હું ખૂબ જ પ્રાઉડ ફીલ કરું છું આજે.
જ્યારે ઓગણીસો ને નવ્વાણુંની અંદર અમે ટાઈગર હિલ ઉપર જ્યારે પહોંચ્યા ત્યારે અમારી પાસે બોફોર્સ ગન હતી. એ બોફોર્સ ગન જ્યારે ઇન્ડિયાની અંદર આવેલી ત્યારે અમે શરૂઆતમાં છ જણાએ ટ્રેનિંગ રાજસ્થાન પોખરણમાં કરેલી હતી અને એ બોફોર્સને અમે પહેલી વાર અહીંયા પહોંચાડી ટાઈગર કાગર ઉપર. પહેલાં એ બોફોર્સ ત્યાં નહોતી અને જ્યારે ત્યાં જઈને બધું સર્ચ કરી અને જોયું તો ત્યારે પાકિસ્તાનના માણસો ચૌદ હજાર ફૂટની ઊંચાઈ ઉપર હતા અને અમે લોકો નીચે હતા, પણ તેનો કબજો કરવો બહુ અસંભવ હતો. પણ અમે પોસ્ટ ઓપી, હું પોતે વાયરલેસ ઓપરેટર હોવાથી વધારે માહિતી એટલા માટે આપું છું કે અમે પોસ્ટ ઉપર આસ્તે આસ્તે ચડતા ગયા અને રાતનું મુવમેન્ટ થાય, દિવસનું કોઈ મુવમેન્ટ થતું નહીં. અને રાતના અમે જો પણ થોડા બી જરા અમારો પ્રકાશ થાય ગનનો, ઉસી ટાઈમે તરત જ અમારા બોફર્સને ફેરવી નાખે, નકર અમારી બોફર્સ બળી જતી. અને અમે લોકો પણ ભયંકરની અંદર હાથ સ્લેપ થઈ અને સૂજાતા કરતાં કરતાં અમે ચૌદ હજારની ફૂટાએ પહોંચ્યા અને ત્યાં જોયું તો પાકિસ્તાન આખો કબજો કરી લીધો હતો. એક એક કરી અમે એને બંકરને સાફ કર્યા અને આપણો ઓગણીસો નવ્વાણુંમાં અહીંયા ધ્વજ ફટકાર્યો.